રાજ્યમાં માવઠાની આગાહી વચ્ચે ahmedabadમાં આજ સવારથી વાદળછાયું વાતાવરણ છે, ધુમ્મસ જોવા મળી રહી છે. ત્યારે જુઓ અમારા સંવાદદાતા સપના શર્માનો વાતાવરણ અને માવઠાની સ્થિતિ અંગે અહેવાલ.
રાજ્યમાં આજથી 3 દિવસ વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી રહી છે. માવઠું થાય તે પ્રકારની શક્યતા હવામાન વિભાગે જાહેર કરી છે. મહત્વની વાત એ છે કે ahmedabadમાં છેલ્લા કેટલાય સમયથી વાદળછાયું વાતાવરણ છે, પરંતુ આજે ahmedabad શહેરમાં જોઈએ તો ધુમ્મસમય વાતાવરણની સાથે સાથે વાદળછાયું વાતાવરણ પણ છે. આજે કચ્છ સહિત બનાસકાંઠા, સાબરકાંઠા, પંચમહાલ, મહીસાગર, અરવલ્લી, આ સાથે જ પૂર્વ ગુજરાતના જિલ્લાઓ અને નર્મદા, ભરૂચ, સુરત, દાદરાનગર હવેલી અને વલસાડ, દીવ પણ, સાથે જ ગીર સોમનાથમાં પણ આજે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી રહી છે. આગામી 3 દિવસ ગુજરાતમાં માવઠું થાય તે પ્રકારની શક્યતા. દક્ષિણ રાજસ્થાનમાં જે સિસ્ટમ છે તે સક્રિય થઈ છે, સાથે જ સાથે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર પણ જોવા મળી રહી છે, જેના કારણે રાજ્યમાં વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. 26 ડિસેમ્બરથી લઈને 28 ડિસેમ્બર સુધી રાજ્યમાં વરસાદ થાય, સાથે જ ગાજવીજ સાથે છૂટોછવાયો વરસાદ પડે તે પ્રકારની શક્યતા હવામાન વિભાગે વ્યક્ત કરી છે. કેમેરામેન ઉમેશ પરમાર સાથે સપના શર્મા, Zee 24 Kalak, Ahmedabad.